May come in, sir? Good morning, sir.
Be seated.
તમારું ઇન્ટ્રોડક્શન આપો.
સર, મારો કોડ એચ ઝીરો સેવન છે. મેં મારું બેચલર્સ ઓફ એન્જિનિયરિંગ બે હજાર વીસની અંદર ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાંથી પાસ કર્યું છે. ત્યારબાદ જીપીએસસી દ્વારા લેવાતી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યો છું અને સર, મારી હોબી છે Badminton રમવું અને સ્કૂલ ટાઈમ દરમિયાન હું સ્ટેટ લેવલ રમેલો છું સર.
Badminton?
Yes sir.
Badmintonમાં એક ગેમમાં કેટલા પોઈન્ટ આવે મેક્સિમમ?
સર, એક ગેમની અંદર ટ્વેન્ટી વન પોઈન્ટ્સની જનરલી ગેમ થતી હોય છે, પરંતુ જ્યારે કોઈ ટાઈ ગેમ થતી હોય છે તો એને કન્ટિન્યુ ટુ પોઈન્ટ્સ લઈને થર્ટી પોઈન્ટ સુધી લઈ જાય છે અને જે થર્ટી પોઈન્ટ્સ નંબરનો જે પોઈન્ટ હોય ને એને આપણે ગોલ્ડન પોઈન્ટ કહીએ છીએ સર.
Badmintonમાં છેલ્લો મેડલ ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટમાં કોણે જીત્યો ઇન્ડિયા તરફ?
સર, લાસ્ટમાં બે હજાર વીસની અંદર ટોક્યો ઓલિમ્પિક હતી ને, તો એની અંદર સર લાસ્ટ મેડલ પીવી સિંધુ મેમે બ્રોન્ઝ મેડલ જીતેલો છે સર.
એના પછી કોઈ ગેમ થઈ અ, એશિયાડમાં?
યસ સર, એશિયાની અંદર આપણે બે એક ડબલ ડબલની અંદર છે. અ, સર, એક રેડ્ડી છે ને એક અ, નામ હું રિકોલ નથી કરી શકતો અત્યારે.
અચ્છા, મેન્સ ડબલ્સની વાત કરો છો કે મિક્સ ડબલ્સની વાત?
મેન્સ ડબલની અંદર. મેન્સ ડબલની વાત કરું છું.